અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વલસાડ જિલ્લાના ગોરગામ ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને ફટાકડા ફોડવાને કારણે બે ઘરોમાં આગ લાગ્યાની ઘટના સામે આવી. આગ લાગતા બંને ઘરોમાં નુકસાન થયું. વલસાડ નગરપાલિકાની બે ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. સમગ્ર દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે વલસાડ જિલ્લામાં મોડી રાત્રે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉજવણી દરમિયાન આગ લાગી હતી. વલસાડના ગોરગામ ખાતે આવેલ રોહિત વાસમાં રહેતા મિલનભાઈ પરમાર અને રતિલાલભાઈ પરમારના ઘરમાં ફટાકડાને કારણે આગ લાગતા ઘર વખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. પરમાર પરિવાર દ્વારા રામ મંદિરની ઉજવણીના ભાગરૂપે ફટાકડા ફોડ્યા હતા, ત્યારે અન્ય સંબંધી ત્યાં જમવા ગયો હતો, ત્યારે તેમના મકાનમાં ફટાકડાને કારણે લાગેલી આગે વિકરાળ રૂપ ધારણ કરતા બે જેટલા મકાનમાં મૂકવામાં આવેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમને થતાં નગરપાલિકાની બે જેટલી ફાયરની ટીમ સ્થળ પર પહોંચી 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.